વાપી જી આઈ ડી સી ના થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલી કેમોફ્લેશ વાઇપર સિસ્ટમ્સ કંપનીમાં બુધવારે વહેલી સવારે લાગેલી ભીષણ આગે સમગ્ર જીઆઈડીસીમાં દહેશતનો માહોલ સર્જી દીધો છે. આગ એટલી ઝડપથી ફેલાઈ કે કંપનીની અંદરના કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ અને કામદારો બહાર દોડી ગયા હતા. આગ લાગી તેવી જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો અને ભારે જહેમત બાદ આગને નિયંત્રિત કરવામાં આવી. છતાં પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે શું કંપનીઓમાં નિયમિત રીતે ફાયર મોકડ્રીલ થાય છે? શું ત્યાંના ફાયર ઇક્વિપમેન્ટ સક્રિય અને અપ ટુ ડેટ છે? હજી સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પણ જો કોઈ ટેકનિકલ ખામી કે માલિકોની બેદરકારી કારણ બન્યું હોય તો એક ગંભીર બાબત છે. અનેક વખત અહેવાલો સામે આવ્યા છે કે કંપનીઓ માત્ર નમૂનાકીય ફાયર સર્ટિફિકેટ લઈને અસ્તિત્વમાં રહે છે અને હકીકતમાં કોઈ પણ પ્રકારની તાકીદની સ્થિતિમાં તેઓ સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થાય છે. આ ઘટના સુરક્ષા વ્યવસ્થાઓ અને તંત્રની ચાંપતી જવાબદારી પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો કરે છે. આવી ઘટનાઓ પુનરાવર્તિત ન થાય તે માટે આઈએસઓ સ્ટાન્ડર્ડ મુજબ સુરક્ષા નીતિઓનું પાલન ફરજિયાત બનાવવામાં આવે તે સમયની જરૂરિયાત છે.